ગુજરાતનો મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કર આખરે ઝડપાઈ ગયો. વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કરની દુબઈમાં ધરપકડ કરાઈ. દુબઈમાં બેઠા બેઠા તે ભારતમાં સટ્ટાનું રેકેટ ચલાવતો હતો. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરના ગુનામાં તે વોન્ટેડ છે. સીબીઆઈની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી છે. દીપક ઠક્કરનો કબજો લેવા Gujarat પોલીસ દુબઈ પહોંચી છે. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા હિરેન રાવલ. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
અમદાવાદના માધવપુરા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયો હતો સટ્ટા બાબતે ને એ બાબતે તપાસ કરતા એનો મુખ્ય માસ્ટરમાઇન્ડ છે તે આ દિપક ઠક્કર, કે મૂળ બનાસકાંઠાના ડીસાનો રહેવાસી છે, પરંતુ તે ભારત બહાર દુબઈ બેસી અને આખું આ રેકેટ ચલાવતો હતો એવું ધ્યાનમાં આવ્યું હતું. ભારત સરકારની એજન્સીઓ સાથે સંકલન કરી અને દિપક ઠક્કર સામે રેડ કોર્નર નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. ઇન્ટરપોલને પણ આ અંગેની ઇન્ફોર્મેશન આપવામાં આવી હતી. Gujarat પોલીસ અત્યારે દુબઈ પહોંચી છે અને આ દીપક ઠક્કરની દુબઈમાં ધરપકડ કરવામાં આવી છે. દીપક ઠક્કર સિવાય અન્ય એકથી બે લોકોની પણ કે જે સટ્ટા રેકેટ સાથે સંકળાયેલા છે એવા લોકોને ત્યાં પોલીસે પકડ્યા છે. આગામી દિવસોમાં Gujarat પરત લાવવા માટે, ભારત લાવવા માટે એમાં પ્રક્રિયા જે છે એ શરૂ કરાશે.
આભાર સમગ્ર માહિતી આપ.